રામ રામ મિત્રો, હું તમારો પ્રિય સંજય પરીખ આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં તમે જોઈ શકો છો આપણે રાપ તૈયાર કરી છે અત્યારે સિંગ પાડવા માટે. અને તમે જોઈ શકો છો કે આવી રીતે છે અત્યારે મિત્રો. બે સા મિત્રો લઈને જાય છે. તમે જોઈ શકો છો કે આવી રીતે અત્યારે આપણે કંઈ જુગાડ કર્યો છે. નાનું ટ્રેક્ટર છે મિત્રો, મિની ટ્રેક્ટર અને આપણે પાડવાની છે. ને મિત્રો, સિંગ કેવી પડશે ચાલો તમને હું બતાવું રૂબરૂ. નવા વિડીયોમાં નવા હોય તો આપણે લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, મજા આવશે વિડીયોમાં. ચાલો મિત્રો, હું તમને બતાવી દઉં કેવી રીતે મિત્રો સિંગ પડે છે તે આપણે જાણશું. જોઈ શકો છો મિત્રો, આવી રીતે કંઈ થાય છે અત્યારે. મિત્રો, બે સાહ લઈને જાય છે ને તમે જોઈ શકો છો આવી રીતે કંઈ છે. તો મને હું લઈને બતાવું મિત્રો. તો આપણે લીલું પડતું હતું એના માટે થોડુંક બે દિવસ રહેવા દીધું હતું, સુકાઈ જાય વરસાદના કારણે. વરસાદ પડ્યો હતો એટલે મિત્રો થોડુંક લીલું હતું ને અત્યારે તમે જોઈ શકો છો કે આવી રીતે પડતું હતું. આવીને સિંગ છે મિત્રો, તમે જોઈ શકો છો. હા મિત્રો, બે દિવસ છે આપણે સિંગ પાડવાની છે. તમે જોઈ શકો છો આવી રીતે કંઈ પડે છે. સિંગની મિત્રો કરી જેવું મિત્રો થઈ ગઈ છે મિત્રો, પાડવાની છે સિંગ. નવાઈ તો આપણે ચેનલને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કે આવી છે ને મિત્રો સિંગ સારી આપણે બેઠેલી છે, તમે જોઈ શકો છો મિત્રો, સરસ છે. ચાલો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં.